ગુજરાતમાં વહાલી દીકરી યોજના હેઠળ છેલ્લા પાંચ વર્ષમાં બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થી દીકરીઓને અઢાર વર્ષની ઉંમર સુધી ચાર હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય મળે છે. યોજના હેઠળ ઓગસ્ટ બે હજાર ઓગણીસ પછી જન્મેલી દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશ સમયે ચાર હજાર, ધોરણ નવમાં પ્રવેશ સમયે રૂપિયા છ હજાર અને અઢાર વર્ષની વયે પહોંચતી વખતે રૂપિયા એક લાખની સહાય આપે છે. આ સમયગાળા દરમિયાન જો ઘરમાં કમાનાર વડીલનું મૃત્યુ થાય તો રાજ્ય સરકાર પુત્રીને દસ હજાર રૂપિયાની વધારાની વીમા રકમ પ્રદાન કરશે. આ યોજના હેઠળ ગરીબ પરિવારોમાં જન્મેલી દીકરીના શિક્ષણથી લઈને લગ્ન સુધીની સહાય કરવામાં આવે છે. યોજના માટે ગુજરાત રાજ્ય સરકારે માર્ચ મહિનાના અંત સુધીમાં રૂપિયા ચારસો ચોરાણું પોઈન્ટ ચૌદ કરોડની ફાળવણી કરી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજે ‘વીમેન લેડ ડેવલપમેન્ટ’ એટલે કે મહિલાઓના નેતૃત્વમાં વિકાસ પર ભાર મૂકી રહ્યા છે, ત્યારે દીકરીઓને સશક્ત બનાવવી ખૂબ જરૂરી છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યની દીકરીઓને સક્ષમ બનાવવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. રાજ્યની દીકરીઓના શૈક્ષણિક, આર્થિક અને સામાજિક સશક્તિકરણ માટે વહાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે હેઠળ બે લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ તમામ દીકરીઓને આ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા શિક્ષણથી માંડીને તેમના લગ્ન સુધીની આર્થિક સહાય મળશે. આ દીકરીઓ આવતીકાલનું ભવિષ્ય છે, જે વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું સક્રિય યોગદાન આપશે.
વહાલી દીકરી યોજના વિશે વાત કરતાં મને આનંદ થાય છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે ‘વીમેન લેડ ડેવલપમેન્ટ’ એટલે કે મહિલાઓના નેતૃત્વમાં વિકાસ પર ભાર મૂકી રહ્યા છે, ત્યારે દીકરીઓને સશક્ત બનાવવી ખૂબ જ જરૂરી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યની દીકરીઓને સક્ષમ બનાવવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. રાજ્યની દીકરીઓના શૈક્ષણિક, આર્થિક અને સામાજિક સશક્તિકરણ માટે વહાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે હેઠળ બે લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ તમામ દીકરીઓને આ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા શિક્ષણથી માંડીને તેમના લગ્ન સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. આ દીકરીઓ આવતીકાલનું ભવિષ્ય છે, જે વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું સક્રિય યોગદાન આપશે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.